પોરબંદરના મેમણવાડા અને વેરડી પ્લોટ વિસ્તારમાં શ્વાનનો ત્રાસ વધ્યો છે ગઈ કાલે જ બે બાળકોને શ્વાને બચકા ભર્યા છે આથી સ્થાનિકોએ આ મામલે મહાનગરપાલિકાની રજૂઆત કરી હતી પોરબંદરના અનેક વિસ્તારમાં હાલ શિયાળાના સમયમાં શ્વાનો કરડવાના બનાવ વધી રહ્યા છે ત્યારે મેમરવાડામાં આવેલ ગાત્રાળ મંદિર પાસે અને નજીકના વેડી પ્લોટમાં પણ શ્વાનના ત્રાસમાં વધારો થયો છે અવારનવાર લોકોને શ્વાન કરડી રહ્યા છે આ મામલે અગાઉ પણ મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં નિર્ભર તંત્રએ કોઈ કાર્યવાહી કરી ન હતી ત્યારે ગઈકાલે આ વિસ્તારમાં બે બાળકોને શ્વાન કરડી લેતા સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા આથી આ વિસ્તારના લોકો ફરી મનપા કચેરીએ દોડી આવ્યા હતા અને શ્વાનનો ત્રાસ દૂર કરવા નકર પગલાં ભરવા માંગ કરી હતી છેલ્લા બે અઢી મહિનાથી હું નગરપાલિકાના ધક્કા ખાઉં છું બરાબર છે સાહેબને બી મળેલો છું અને આની મેં આખા લતાએ અને મેં બી રજૂઆત કરેલી છે બરાબર છે મારો છોકરો છે સાડા છ વર્ષનો એનું નામ અબ્દુલ રહીમ છે બે ઘરની બારે ખાલી ભાગ લેવા નીકળે છે તો કૂતરું છે એ તરત જ એના બટકા ભરવા માટે દોરે છે બરાબર છે અને જે કૂતરા જેણે પાડ્યા છે અમે એને જાણ કરીએ છીએ તો એ અમને એમ કહીએ છીએ અમે એને રોટલો આપીએ છે બરાબર છે અને અમે એને રોટલો આપીએ છીએ અમારા પાડેલા નથી પણ જેથી અમે લતાવાળા જે છે જ્યારે પણ અમે આ બાબતમાં ફરિયાદમાં આવીએ છીએ ત્યારે એ સામે તો અમારા માટે ફરિયાદ તૈયાર કરીને જ બેઠા હોય છે કાલે અમે મંદિર પોલીસ સ્ટેશનના અંદર ગયા હતા બરાબર છે સાહેબને બી વાત થઈ હતી એલસીબીના અંદર બી વાત થઈ હતી કે ભાઈ તમે ત્યાં જઈને તમે માથા માથાકૂફ કરો છો બરાબર છે તો સાહેબ પંદર પંદર દિવસે અમે અરજીઓ આપીએ છીએ આ કાલની તારીખનું છે આ ભાઈના છોકરાનું છે બરાબર છે અને લતાના અંદર અમે નગરપાલિકાવાળાઓને કહી છે કે તમે આવીને તપાસ કરો અમે કુતરાના વિરોધી નથી બરાબર એ પણ મૂંઘુ પ્રાણી છે તો કમસે કમ તમે એની

તો ભાઈ આગળ બીજો કુતરો વાસે ના દોર્યો આ કરી દોરત તો છોકરાને ફેપડી નાખત બરોબર પછી સાડા પાંચ વાગે લઈને હું દવાખાને ગયો દવાખાને થી પછી અમે અરજી લખાવી કે સાહેબ આ કુતરા નું કઈ બંદોબસ્ત કરી દો વધારે સારું એટલે અમારી માંગણી છે કે કુતરાઓને અમને બીજું કઈ માંગણી નથી કુતરાઓ થી અમને ઓલું નથી પણ આવી રીતના છોકરાઓને કઈ બટકા ભરી લઈએ આની જિમ્મેદારી કોણ આ તો આપડે છે બપોર ના ન હોય કોઈ છોકરાઓ એકલા જી હોય કેમ કે બધા કામે ગયા હોય મહાનગરપાલિકાના અધિકારીઓ એસી ચેમ્બરની બહાર નીકળે અને લોકોની મુશ્કેલીઓ જાણી તેનું નિરાકરણ કરે તેવી માંગ ઉઠી છે નિપુલ પોપડ સાથે અશોક થાનકી ગુજરાત ન્યૂઝ પોરબંદર